તમારા ફાયદા માટે બ્રિજ બનાવવામાં આવે પરંતુ તે બ્રિજ પાણીમાં તરે તો તે બ્રિજ કેવો કહેવાય રોજ બરોજ નાના બાળકો શાળાએ જવા તે તરતા બ્રિજ પરથી જીવના જોખમે ભણવા જાય તો તેવો બ્રિજ આવેલો છે મોરવા હડફમાં જ્યાં ત્રણ કરોડના ખર્ચે બ્રિજ તો બન્યો પરંતુ બન્યાની સાથે જ તે બ્રિજમાં તળાવનું પાણી ઘર કરી ગયું છે આ કેવો વિકાસ છે વિગતે વાત કરીએ તંત્રની પોલ ખોલતા બ્રિજની જેને નાની દીકરી સહિત અન્ય એકનો જીવ લીધો તેના વિશે નમસ્કાર હું ચિરાગ વર્ષાબેન આપ જોઈ રહ્યા છો સ્વમાન ગુજરાત મોડેલમાં કરોડોના ખર્ચે તરતા બ્રિજ બને છે જેમાં બાળકોએ જીવના જોખમે તે બ્રિજ પરથી ભણવા જવું પડે છે અને ગામ લોકોએ બ્રિજને પહેલે પાર તેમના ખેતરમાં જવા પંદર કિલોમીટર ફરીને જવું પડે છે મોરબા હડફમાં ત્રણ કરોડના ખર્ચે બનેલો બ્રિજ પાનવા જળાશયના પાણીથી જળમગ્ન થયો છે જેનું ઉદઘાટન કરવા ખુદ સ્થાનિક ધારાસભ્ય નિમિષા સુથાર આવવાના હતા પરંતુ જળમગ્ન થયો છતાં કોઈ જોવા પણ નથી આવ્યું

બીક નથી લાગતી લાગે છે તો પછી તમે ક્યારે વાત કરી તમારા પ્રતિનિધિ ને કે આ તરફ રોડ તો સરખો કરાવો આ બ્રિજ છે તમને ખબર છે છે બ્રિજ કઈ નદી ઉપર આવેલો છે પાનમ નદી ઉપર આ પાનમ જળાશય ઉપર બ્રિજ છે આને તમને બીક નો લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો બીક લાગે છે તો હવે તમારા પ્રતિનિધિને ક્યારે કીધું તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા અહીંના ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન નિમિષાબેન આવ્યા હતા તમને જોવા સ્કૂલે ક્યારે નથી આવતા તો નિમિષાબેન ને કેજો કે ક્યારેક આવો અમારી સ્કૂલે બહુ મોટી મોટી વાતો કરો છો ને કે ડબલ એન્જિન ની સરકાર છે બડે ગાંડિયા તમે બડે ગાંડિયા ની વાતો કરો છો વિશ્વગુરુ બનવાની વાતો કરો છો આ વિશ્વગુરુ રસ્તામાં ક્યાં કઈ રીતે બનશું આ રીતે રસ્તા ઉપર ચાલીને તમે મિત્ર તમે તૈયારી કરો છો અહીંયા ભણો છો અચ્છા કયા કયા કઈ શાળામાં છો બરોબર કેટલામાં ધોરણમાં છો નવમાં નવમાં છો રોજ આ બ્રિજ ઉપર થી આવો જાવ બીક લાગે કે ના લાગે લાગે છે તો ક્યારેક પ્રતિનિધિ ને વાત કરજો કે આ બીક કસરખો કરાવો અને આ માધ્યમથી નિમિષાદી સુધાર તમને પણ કહીએ છીએ આ બાળકોનું જે ભવિષ્ય છે બાળકોનું જે જીવન છે એ જોખમમાં છે તમે બહુ મોટી મોટી ફાકા ફોજદારી કરો છો બહુ મોટી મોટી વાતો કરો છો તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું છે પડેગા ઇન્ડિયા તો ગા ઇન્ડિયા બેટી બચાવ બેટી પઢાવવાની વાતો કરે છે વિશ્વગુરુ બનવાની વાતો કરે છે આપડા ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જવું છે ઓલિમ્પિક તમારે અહીં લાવવું છે બધું જ તમારે કરવું છે પણ આ ડબલ એન્જીનની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને એ બ્રિજ ની હાલત જોઈ લો તમે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમને એમ જ છે અદ્રશ્ય છે આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી આ બે સાઈડ ખાલી પાણી ભરાયેલું જ તમને જોવા મળતું હશે એટલે મહેરબાની કરીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો બાકી આ જે દ્રશ્યો છે એ કોકનો જીવ લેશે આથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો જ છે આથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે એટલે બે બાળક બે વ્યક્તિઓને તો જીવ જતા રહ્યા છે જી અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં તમે જોયું કે બાળકો કઈ રીતે જીવના જોખમે બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે સાથે જ ત્યાં ઉભેલા ગામના લોકોએ ફરિયાદ કરી કે આ બ્રિજ પરથી એક નાની બાળકી બે મહિના પહેલા પડી ગઈ હતી જે મૃત્યુ પામી અને અન્ય એક વ્યક્તિને પણ આ બ્રિજે જીવ લીધો છે પરંતુ આનો કોઈ ઉકેલ નથી આવ્યો અમે રોજ આ બ્રિજ પરથી પસાર થઈએ છીએ અને ખેતરે જવા પંદર કિલોમીટર ફરીને જવું પડે છે સ્થાનિક નેતાઓ કે ધારાસભ્ય કોઈ જા અમારી રજૂઆતને ધ્યાને લેતા નથી પડેગા ઇન્ડિયા તભી તો બડેગા ઇન્ડિયાની વાતો ગુજરાતમાં પોકર સાબિત થાય તેવા આક્ષેપો આપ નેતા યુવરાજસિંહે લગાવ્યા છે નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા આજે મોરવા હડપની મુલાકાતે આવ્યો હતો અને મોરવા હડપમાં દેલોચ ગામ છે એ દેલોચ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો તો જયારે બે માં આ બ્રિજ પાસ થયો હતો આપણે જસવંતસિંહ ભાભોર હતા એ જસવંતસિંહ ભાભોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો હતો અને બહેનો એ હમણાં થોડાક સમય પેલા જ બહેનો છે પરંતુ આ જે નદી છે એ આનું જે કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અણાવડત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી આ અધિકારીઓ નેતાઓની મિલી ભગતના કારણે આપણા જોવા જાય તો લગભગ અહીંયા ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા હતા પણ આ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ લેવાઈ શકે એ નથી ત્રણ કરોડ રૂપિયા એ પાણી માં ગયા છે આ પાણી થી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો હજી સુધી ઉપયોગ માં નથી આવ્યો એટલે આ ખુબ ગંભીર પરિસ્થિતિ છે કે જે બાળક જઈ રહ્યું છે પાણી માં ચાલતું ચાલતું આ પરિસ્થિતિ હશે ને તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી અમને બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પેલા સ્કૂલ છૂટી છે આ સ્કૂલ ના બાળકો છે જે એક ગામમાં એટલે કે દેલોજ ગામમાંથી બીજા ગામમાં જઈ રહ્યા છે લગભગ સાત ગામ જે બાળકો છે એ અહીંયા અવન કરતા હોય છે સાત ગામ આમ છે સાત ગામ આમ છે લગભગ જોવા જઈએ તો આજે અમને જે આ ફરિયાદ મળી છે એ ફરિયાદ ફરિયાદના ખાલી ગામડા કહું છું કે નરસિંહપુર જુનેવાલા મોરા દેલોજ નવલિયા સાગવડ રજાયત અગરવાડ વગેરે ગામોને જોડતો પાનમ પાનમ જે જળાશય છે એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય બ્રિજનું પાણી જળાશય પાણી ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજ નું ઉદઘાટન કરવા માટે અહીના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવાના હતા પણ હજી સુધી દેખાણા નથી એટલે નિમિષાબેન સુથારને કહેવા માંગીએ છીએ તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો વિકાસના નામે જે બડગા ફૂકો છો અને જે ક્યો છો કેમે ડબલ એનજી ની સરકાર છીએ તમારી ડબલ એનજી ની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકતા નથી અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવ્યો તો એ બધા જ પૈસા પાણીમાં રહ્યા પરંતુ હજી સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત નેતાઓની અનાવડત એને ભ્રષ્ટાચાર જે છે એને ના કારણે આ બ્રિજ ની હાલત આજે જોવા મળી રહી છે આ સાત ગામ જે છે અને ઉપરના સાત ગામ જોયા જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકોને ને હાલાકી નો સામનો થઈ રહ્યો છે જી અંદાજે સ્કૂલ ખરી બાજુ કોઈ આપડે બહુ મોટી વાતો કરીએ બેટી બચાવો બેટી પઢાવો ની વાતો કરીએ પડેગા ઇન્ડિયા તો પડેગા ઇન્ડિયા ની વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં મોડવા હડપ ગામે જ્યારે ઊભો છું ત્યારે આ મોડવા હડપના જે કહી શકે કે બાળકોને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે સવારે આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી આગળ વધવું છે પણ ન કરે નારાય ને કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે ને કોઈ કદાચ આ જર્જરી હાલતમાં કઈ દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ નું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પોચ્યા હશે તો આનું ખરેખર સમારકામ કરાવવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે બી છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય કઈ દેખાતું નથી એટલે કિલોમીટર ફરી અને ખેતી કરવા જવું પડે છે આ ભાઈની જમીન અહીંયા જ છે હવે આની પોતાની જમીનમાં જવું છે તો પોતાની જમીનમાં પણ પંદર સત્તર કિલોમીટર પાસે ફરી જવું પડે તો આના માટે આ જે કહી શકાય કે જે ટ્રાવેલિંગ થાય છે એના માટે જવાબદાર કોણ અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી તો એ સગવડનું ધ્યાન રાખવામાં આવ્યું નથી અને તમે વિકાસના નામે બણગા ભૂકો છો ડબલ એન્જિનની વાત કરો છો આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે તમારા આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું બે હજાર સત્તરમાં બે હજાર ત્યાર પછી શું કર્યું હમણાં આ ગયા પૂરો કર્યો છે પૂરો કર્યો

એ નિમિષાબેન સુથાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમકે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હશે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો છે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાનો વારો છે એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો આવ્યો છે છેલ્લા છ મહિનામાં બે મૃત્યુ તો થઈ ચૂક્યા છે હવે શેની રાહ જોવો ત્રીજું મૃત્યુ થાય એની એટલે અમે કહીએ છીએ કે જાગી જાવ અને આ બ્રિજ જે છે એ બ્રિજની હાલત યોગ્ય રીતે કરો ગંભીર બ્રિજ જેવી ગંભીર દુર્ઘટના બની ત્યારબાદ હાઈકોર્ટે સરકારને આદેશ આપ્યો હતો કે રાજ્યના તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને તાત્કાલિક ખામીયુક્ત જેટલા પણ બ્રિજ હોય તેનું સમારકામ કરવામાં આવે છતાં તંત્રની બેદરકારી અહીંયા દેખાઈ રહી છે નાગરિકોના જીવની સરકારને પડી જ નથી ઉપરાંત હાઈકોર્ટના આદેશ કરવા છતાં કોઈ કામ કરવામાં ન આવે તો બીજું તો શું કહી શકાય આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહના ધારાસભ્યો પર લગાવેલા આક્ષેપો પર ધારાસભ્ય નિમિષા સુતાર શું જવાબ આપે છે તે જોવાનું રહ્યું તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો સ્વમાન નમસ્કાર